હે,
જીવણ સાહેબ નું ભજન છે, મારો હંસલો ગંગાજીમાં નાય. ભૂલ્યા નર ભ્રાંતુમાં ભટકાય કે ભીતુમાં, એ ભ્રાંતુ છે કે ભીતુ છે એ થોડો સંશય થયો હતો મને.
ભૂલ્યા નર ભ્રાંતિમાં ભટકાય કે કે
હા, એટલે કલાકાર એટલે પછી પોતાના મંદિરે એની પતિને નથી પાડતો ને પારકે મંદિરે પૂજવા જાય.
એટલે ભૂલ્યા નર ભ્રાંતિમાં ભટકાય કે ભીતુમાં ભટકાય, સરવાળે બે એક જ વાત છે.
એક જ વાત છે. હા હા હા.
બરાબર. ભીતુમાં ભટકાય તો માયારૂપી ભીતમાં ભટકાય ને ભ્રાંતિરૂપી માયામાં ભટકાય.
જી જી જી.
મારો હંસલો ગંગાજીમાં ના, એટલે મારો હંસલો, આ જીવણ સાહેબનું છે ને ભજન, એટલે જીવણ સાહેબ એમ કહે છે કે મારો હંસલો, હંસલો એટલે મારો આત્મા, મારો આત્મા તો મારો કહેનારો જુદો થયા અને હંસલો જુદો થયો ને.
હા, હાજી હાજી હાજી. હા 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 હા. જી જી જી.
તો દાસી જીવણ સાહેબ કહી રહ્યા છે કે મારો હંસલો ગંગાજીમાં નાય, તો મારો એ જીવણ સાહેબ અલગ થયો, હંસલો અલગ થયો.
હમ હમ.
<laughs> થાય ને?
થાય થાય.
એટલે જીવણ સાહેબ સ્વયં પોતે પોતાને કહી રહ્યા છે, મારો એ પોતે અને હંસલો એ પોતે જ. હંસલો એટલે એનું ઉલટું કરો એટલે સોહમ થાય, કે મારો સોહમ શબ્દરૂપી હંસલો શ્વાસોશ્વાસ રૂપી આ જ્ઞાન ગંગામાં નાહી રહ્યો છે.
હમ હમ
પહેલાં શ્વાસોશ્વાસની ક્રિયામાં આવી ગયો, પછી સોહમ શબ્દનું જ્ઞાન થઈ ગયું, એટલે આ જ્ઞાન ગંગામાં નાય છે, પરમાત્માની જ્ઞાન ગંગામાં નાય છે. મારો શરીરનો સોહમ, મારો શરીર રૂપી હંસલો કે મારી શરીર રૂપી સોહમ પરમાત્માના જ્ઞાનરૂપી ગંગામાં નાય છે.
હમ.
અને ભૂલ્યા નર ભ્રાંતિમાં ભટકાય કે ભીતુમાં ભટકાય, પણ જે નર આ ભક્તિ ભજનમાં નથી હાલતા, શ્વાસોશ્વાસની લાઈનની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં પોતાના મનને નથી જોડતા, મનને સ્થિર નથી કરતા, અને એ સોહમ શબ્દ જેને પ્રગટ નથી થતો, મતલબ જે આત્માને નથી ઓળખ ઓળખતો, અને ભૂલ્યા નર ભ્રમણામાં, મતલબ ભ્રમણા, ધન મારું, દોલત મારી, નારી મારે, નર નારી હોય તો નર મારો, બાળકો મારા, પત્ની મારું, બંગલા મારા, ઘર મારું, દોલત મારું, મારા ગુરુ મારા શિષ્યો, આ બધી એક પ્રકારની ભ્રમણા છે. આ ભૂલ્યા નર ભ્રમણામાં ભટકાય કે ભીતુમાં ભટકાય માયામાં બધે, કારણ કે એ ભૂલા છે આત્માને, પોતાના અસ્તિત્વને ભૂલા છે, પોતાના નિજ સ્વરૂપને ભૂલા છે, પોતાના આત્મ સ્વરૂપને ભૂલા છે, અને મોહ માયાની આ નિંદરમાં સૂઈ ગયા છે અને ભક્તિ ભજનમાં નથી જાગતા. પછી
હા, પછી પેલું પોતાના મંદિર યાની પતિત નથી પાડતો.
પારકે મંદિરે પૂજવા જાય.
હા.
હવે પોતાના મંદિરિયાની પતિત મતલબ પોતાના મંદિરિયાની પત નથી પાડતો, ઇજ્જત નથી રાખતો, અને પારકે મંદિરે પૂજવા જાય. હવે પોતાનું આ દેહરૂપી જે મંદિર છે, આ દેહરૂપી મન વત્તા ધીર, પોતાના મનની અંદર પ્રકાશ, જ્ઞાનનો પ્રકાશ નાખતો નથી અને મનને સ્થિર કરતો નથી, બરાબર?
હમ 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 હમ
તો આ પોતાના મંદિરિયાની પત રાખતો નથી, મતલબ પોતાનું જે મન છે, પોતાનું જે મન મંદિર છે, પોતાનું જે દેહરૂપી ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વોનું મંદિર છે, તેની ઇજ્જત આબરૂ ભરતો નથી અને પારકે મંદિરીએ પૂજવા જાય, મતલબ પારકું મંદિરિયું એટલે બીજાનો દેહની જે પૂજા કરે, બીજાનું પાંચ તત્વનું જે મંદિર છે, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ. જેમ કે ઘણા ચેલાઓ નથી, ગુરુને ફૂલડાના હાર પહેરાવતા હોય છે, આરતી ઉતાર ઉતરાવતા હોય છે, તિલા કરતા હોય છે, તપકા કરતા હોય છે, હામૈયા કરતા હોય છે, એટલે બીજાના મંદિરિયાની પૂજે છે, પણ પોતાના મંદિરિયાને તું પૂજ ને ભાઈ, કે તારું જે તારું જે મંદિર છે એની ધ્યાન રાખ.
હમ. હા.
તારા મંદિરને પૂછ કે એને ભૂખ લાગે તો એને ભોજન આપ, તરસ લાગે તો એને પાણી આપ, બરાબર? અને સવારમાં એને બરાબર રીતે સાફ કર, સ્નાન કર, બરાબર? સ્નાન કરાય, તારા શરીરને ચોખ્ખું રાખ, શુદ્ધ રાખ, તારું તન મન ધન શુદ્ધ રાખ, બધું બરાબર. તો આ થઈ પોતાના મંદિરિયાની પાછળ. હવે બીજાના મંદિરિયાની પાછળ દોડ્યા રાખે છે, મતલબ બીજા શરીરની સેવાઓ કર્યા રાખે છે, ગુરુની આરતીઓ ને પૂજા ને ઢોલ ને નગારા ને હામૈયાના ને તે, એટલે બીજાના મંદિરે શું તું પૂજવા જાશે એમ.
હમ.
પછી
પછી એક આગળ લીટી છે કે દાય દૂતીને કઈ ધન ભેગું ખાધું ને ખાવા ના દીધું.
હા, ધાય ધૂતીને એટલે કે છલ કપટ કરી કરીને, ધાય ધૂતીને એટલે ઠગ ઠગાઈ કરીને, છલ કરીને, કપટ કરીને, બહાના કરીને અનેક ચેલિયું ચેલા બનાવી અને એનું ધન પાંચસો નંબરની નોટું ને બસો નંબરની સો નંબરની આવું ધાય ધૂતીને ધન ભેગું કર્યું, બરાબર?
હા. હા.
અને અને ખાધું નહીં કે ન ખવડાવ્યું.
હા.
હવે આ ધન જે ભેગું કરે છે, બીજાને લૂંટતો ફરતો હોય તો ક્યાંથી કોઈ દી કોઈને ખવડાવે? તો પરમાર્થ કરે જ નહીં, કારણ કે સ્વયં જે સ્વાર્થમાં હોય, સ્વાર્થમાં એ પરમાર્થ તો કરી જ ન શકે.
હમ.
હે કે ધાય ધૂતીને ધન ભેગું કર્યું, ખાધું નહીં કે ખવડાવ્યું નહીં, કારણ કે એ ખુદે ન ખાય, કારણ કે લોભી જેવો માણસ કોઈ દુઃખી નહીં. કારણ કે લોભી છે ને કરોડો રૂપિયા પાસે હોય ને પણ લોભ હોય ને તો એ ચટણી રોટલો ખાતો હોય, બત્રીસ જાતના પકવાન ન ખાય, એ સારું સારું ન ખાય, કારણ કે એ એનો પૈસામાં મોહ છે, લોભ છે, લાલચ છે, ભેગા કરી લો ભેગા, આને કહેવાય આસુરી વૃત્તિ.
હમ. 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 બરાબર.
પછી
પછી આગળની બે લીટી થોડી યાદ હતી મને.
હે
પુરા નર સુરા હોય તે સન્મુખ લડે. એ પછી જે પુરા નર હોય સન્મુખ લડે.
શું શું રાઈટ, પૂરા નર હોય, પૂરા નર હોય તો સન્મુખ લડે.
હા.
પછી
હા, અને કાયર ગોથા ખાય, એ બહુ સરસ વાક્ય છે આગળ સાહેબનું, જીવણ સાહેબ.
હા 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 ચલો, આ જે કાંઈ હોય, પૂરા નર હોય તે સન્મુખ લડે. હવે પૂરા નર એટલે ભક્તિની અંદર જે પરિપૂર્ણ જેની સુરતા લાગી ગઈ છે. અહીંયા નર શબ્દ વાપરો એટલે આત્માને કીધો છે, સોહમ શબ્દને કીધો છે. કારણ કે આમ જો નર શબ્દ વાપરો એટલે તો ભક્તિ તો નર અને નારી દેહાકારી બે કરે છે, બરાબર?
હમ.
દેહધારી. તો અહીંયા પૂરા નર હોય છે. પૂરા નર એટલે આત્મા તરફ ઈશારો છે, સોહમ શબ્દ તરફ ઈશારો છે કે પૂરા નર રૂપી જે આત્મા હોય તે શું કીધું પછી?
હમ. હમ. હા, સન્મુખ લડે.
સન્મુખ લડે. સન્મુખ લડે તે શબ્દની સાથે, મતલબ અના શરીરની અંદરનો સોહમ અનાદિ બહારના સોહમ સાથે સાથે સન્મુખ લડે, અથવા તો સુરતા શબ્દ સાથે સન્મુખ લડે. સન એ સત્ય, મુખ એટલે સુરતાનું જે મુખ છે એ શબ્દ તરફ કરી દે અને સન્મુખ લડે. લડે મતલબ તેની સાથે એકમેક થાય. કેમ સામે સામે યુદ્ધ કરતા હોય બે, એમ આ સુરતા શબ્દ સાથે યુદ્ધ કરી રહી છે, શબ્દને મેળવવાનો પ્રયત્ન કરી રહી છે, સામે સામે છે.
હા હા.
પછી
છેલ્લો કંઈક નામાચરણ છે જીવન સાહેબ નો, યાદ નથી.
હા,
હા, પણ આખું આ ભજન છે એટલે મેં કહ્યું હારું ભ્રાતું એ શેખ સાહેબ કે ભીતું, એટલે થોડોક મને સંશય થયો તેમ.
હવે અચ્છા, વાણી પૂરી કરવી પડે. છેલ્લી વાણી કઈ છે?
હા, જીવણ સાહેબની વાણી છે.
પણ છેલ્લા શબ્દો શું છે ગોતીને કયો મને.
હા હા હા.
ગોતો,
જી જી જી.
ગોતીને કયો, બરાબર?
જી સાહેબ, જી સાહેબ, કે આ થોડું મોબાઈલમાંથી સર્ચ કરી લીધું, મારી બુક હતી એમાં ના મળી.
એ હું તમને પછી આખું ભજન સંભળાવું, તમે છેલ્લે સુધી સાંભળ્યા રાખજો. તમે વચ્ચે એક બે કડીયું છોડી દીધી છે, એટલે વચ્ચે તમે શું છે અમુક એક બે કડીયું છોડી છે, એટલે આખું ભજન હું બોલું છું, તમે છેલ્લે સુધી કાંઈ બોલતા નહીં, બરાબર?
જી જી જી. હાજી હાજી હાજી.
સારું, આખી વાણી રિપીટ કરું છું. સારું. મારો હંસલો ગંગાજીમાં નાય, ગુરુજી મારા ભૂલ્યા નર ભ્રાંતુમાં ભટકાય. તો આ મારો હંસલો જે આપણે કીધું એમ, બરાબર? આગળ ગુરુજી મારા, હવે ગુરુજી મારા કીધું છે એટલે મારું કહેનારું કોણ થયું? મારું કહેનારો એ સોહમ શબ્દ, એ જ જીવન સાહેબની સુરતા, એ જ જીવન સાહેબનો આત્મા, એ જ જીવન જીવન સાહેબનો સોહમ શબ્દ. હે ગુરુજી મારા, કયા ગુરુજી તરફ ઈશારો છે? પરમ ગુરુ તરફ ઈશારો છે. હે પરમાત્મા રૂપી શબ્દ ગુરુ તરફ આ ઈશારો છે. અનાદિ સોહમ તરફ ઈશારો છે, અનાદિ ઓમકાર તરફ ઈશારો છે. ભૂલ્યા નર ભ્રાંતુમાં ભટકાય. હવે ભ્રાંતુમાં ભટકાય કે ભીતુમાં ભટકાય, બરાબર? ભ્રાંતુમાં એટલે મોહમાયામાં ભટકાય, અલગ અલગ ભટકાય, જ્યાં ત્યાં ફરે, મોહમાયામાં ફરે, એ ભટકાય કરે ને એમને એમ મરી જાય જીવન મરણના ચક્કરમાં ફેરા ખાઈ ખાઈને, મુક્તિ મોક્ષ એને કંઈ થાય નહીં. તો ભ્રાંતિ તૂટે તો જ એનો હંસલો ગંગાજી નાય, બાકી ન નાહી શકે. પોતાના મંદિરિયાની રીતુ નથી પાડતો અને પારકે મંદિરે પૂજવા જાય. હવે પોતાનું મંદિરિયું આપણે કીધું એમ, આ દેહરૂપી મંદિરિયું અને પારકું મંદિરિયું, જેમ કે ઢોંગી પાખંડી ગુરુઓના દેહની આપણે પૂજા કરતા, આરતી ઉતારા ઉતારતા હોય, પગે લાગતા હોય, ફૂલના હાર પહેરાવતા હોય, હામૈયા કરતા હોય, એટલે પારકું મંદિરિયું. હવે એ બીજાના જે ગુરુનું મંદિરિયું છે પારકું, પાંચ તત્વનું, ધરતી આકાશ વાયુ અને અગ્નિનું, એની અંદર એક આત્મા છે. તો એ આત્માનું જે મંદિરિયું છે એ મંદિરિયાની, દેહરૂપી મંદિરિયાની પૂજા કરે, તિલાન તપકાન આન તેન એક્સ વાય ઝેડ સરવાળે એનો દેહ, તો ગુરુનો દેહ તો જળ છે, દેહધારી ગુરુનો આત્મા એ અજર અમર છે. તો આત્મદેવની પૂજા કરવાનો અહીંયા કહે છે, દેહની પૂજા કરવાની ના પાડે છે, બરાબર? પારકે મંદિરિયાની પર પછી કહે છે કે પારકે મંદિરિયેથી પાછો વળીએ ત્યારે જીવની શું ગતિ થાય? હવે પારકે મંદિરિયેથી પાછો વળે તો જીવની શું ગતિ થાય? જીવ એ જ કહેવાનો અર્થ છે જે વિષય વાસનામાં ભટકી ગયો છે, જે મનોદશામાં છે, એની શું ગતિ થાય? એની ગતિ થાય સીધી ચોરાસીમાં જાય.
બરાબર? કારણ કે પોતાની અંદર જે પોતાના મનરૂપી મંદિરની અંદર પ્રકાશ નાખી અને પોતાના સ્વરૂપને જાણી લે તો એની ગતિ થાય, પરમાત્મા મળી જાય, નકર તો ચોરાસીના ચક્કરમાં જાય. ઠગી ધૂતીને માયા ભેગી કીધીને નવ ખર્ચે નવ ખાવે, જમણા આવશે જીવને લેવા તેથી લખ ચોરાસીમાં જ આવે. હવે આ જે ઢોંગી પાખંડી ગુરુઓ અત્યારે બની બની ચેલીવાન ચેલાન મૂંડી મૂંડીને ઠગીને છલ ને કપટ ને ધૂતીને આ માયા ભેગી કીધી, હે કરોડો રૂપિયાની લાખો રૂપિયાની માયા ભેગી કરીને પછી જલસા કરે, હે નવ ખર્ચે નવ ખાય. એ નો કોઈ પરમાર્થમાં ખર્ચો કરી શકે કે ન પોતે ખાઈ શકે, કારણ કે લોભી લાલચી હોય. લોભી લાલચી મેં આગળ કીધું એમ લોભી જેવો કોઈ દુઃખી નહીં, કારણ કે સારું એ ખાય ન હોકે, ચટણી રોટલો ખાઈને જીવન કાઢી નાખે, માયા ભેગી કરી કરીને છેલ્લે મરી જાય. જમણા આવશે જીવને લેવા તેથી લખ ચોરાસીમાં જાય. જ્યારે આ જમણા આવે જીવને લેવા, બરાબર, જીવ એટલે એ જ મનોદશામાં ફસાયેલા જીવ કહેવાય, મનોદશામાંથી નીકળી જાય એને આત્મા કહેવાય છે. તો તેથી આવશે જ્યારે જીવ લેવા ત્યારે લખ ચોરાસીમાં જાય, પછી હે ચોર્યાસી લાખમાં ધક્કો મારી દે, કૂતરામાં મીંદડામાં ગધેડામાં જ્યાં ત્યાં ફર્યા કરે. હે સુરા પૂરા સાધુ રે સન્મુખ રહેવે, કાયર કંપે મનમાય, મૂરખ નરને હે બોધ આપીએ તો ગાફલ ગોથા ખાવે. બસ સુરા નર જે આપણે કીધું એમ, જે પૂરા ભક્તિ ભજનમાં જે પૂરા સાધુ છે એ સન્મુખ રહેવે. સન એ સત્ય સ્વરૂપી પરમાત્મા, સત્ય સ્વરૂપી શબ્દ, મુખ મતલબ સુરતાનું મુખ એની તરફ રાખે, ત્યાં જોડાઈ દે એ ભક્તિ ભજનમાં. કાયર કંપે મનમાં, હવે જે કાયર છે જેની હિંમત છે નહીં, જે માયા છોડી નથી શકતો, માયાનો ગુલામ થઈ ગયો છે, હે એ તો મનમાં મનમાં ધ્રુજે કંપે કે આ તો મારું કામ નહીં, કારણ કે એનાથી માયા જ નથી છૂટતી. મૂર્ખ નરને બોધ આપીએ તો ગાફલ ગોથા ખાવે. હવે મૂર્ખ હોય, મૂર્ખ કોને કહેવાય? કે જે પોતાના જ મનની વાત રાખતો હોય કે ના ના મારું જ સાચું બાકી બધાને ખોટું, તો એ અહંકારી અભિમાનીને એને જ એ જ સાચો મૂર્ખ. એને બોધ ના આપીએ, એવાને બોધાય ન અપાય, કારણ કે આપણું હાલવાય ન દઈએ. ગાફલ ગોથા ખાય, એ તો ખોટે ખોટો પોતાની જાતને ગાફિલ સમજી ગયો, મતલબ બુદ્ધિહીન છે, અને ગોથા ખાધા રાખે, એ મારા જેવું કાંઈ છે નહીં, બીજાની વાત માનીએ ને અમારું જ સાચું. બરાબર? એકવાર અબળાને મોલે પધારે રે, દાસી તમારા ગુણ ગાવે, દાસી જીવણ સંત ભીમ કેરે ચરણે મીઠા મીઠા અમીરસ પાવે. હવે એકવાર અબળાને મોલે પધારો. તો શું કીધું અહીં દાસી જીવણ સાહેબે? પરમાત્માને કહે છે કે એકવાર અબળાને, અબળા એટલે અહીંયા નારીવાચક શબ્દ વાપર્યો છે, કારણ કે દાસી જીવણ સાહેબ સ્વયં નારી સ્વરૂપ બતાવી હોત દીધેલું છે, બરાબર? એટલે એ સુરતા રૂપી નારીની વાત છે અહીંયા.
અબળા એટલે નારીવાચક શબ્દ, એટલે સુરતા, જેમાં કોઈ બળ નથી, મતલબ અહંકાર અભિમાન તોડી નાખ્યો, અબળા થઈ ગઈ સુરતા, મતલબ અહંકાર અભિમાનને મૂકી દીધું, કાઢી નાખું. ત્યારે કહે છે એકવાર અબળાને મોલે પધારો, મતલબ મારી સુરતાના મોલે, મારી સુરતાની અંદર એકવાર હે પરમાત્મા રૂપી, હે શબ્દ સ્વરૂપી પરમાત્મા પધારો, મતલબ તમે પ્રગટ થાઓ. હે દાસી તમારા ગુણ ગાવે, તો આ દાસી તમારા જ ગુણ ગાયા રાખે છે અને તમારી જ ભક્તિ ભજનમાં લીન રહેશે. તો એકવાર હે પરમાત્મા મારા આત્મામાં પધારો, હે શબ્દ મારી સુરતામાં પધારો. દાસી જીવણ સંત ભીમ કેરે ચરણે મીઠા મીઠા અમીરસ પાવે. દાસી જીવણ બાપુ કહી રહ્યા છે સંત ભીમ કેરે ચરણે, સંત શબ્દ વાપરો છે. હે ભીમ સાહેબ બાપુના માટે સંત શબ્દ વાપરો છે, કારણ કે હું ઘણીવાર કહું છું સત અને ઉપર જીરો લાગી જાય મીંડું એને સંત કહેવાય. સત્યને પ્રાપ્ત કરી લે તે સંત, બાકી કોઈ સંત નહીં. એના ભીમ કેરે ચરણે, એની દયા થકી, એની કૃપા થકી એના ચરણોમાં મીઠા મીઠા અમીરસ પાવે, મીઠા મીઠા અમીરસ પાવે, મતલબ એ શબ્દ સ્વરૂપી અમીરસ મીઠા મીઠા એ સુરતા મેળવી રહી છે અને એને પ્રાપ્ત કરી રહી છે. બરાબર? તો આનો આ જ અર્થ છે, બીજો એ કોઈ અર્થ નથી. કારણ કે સરવાળે તો જ્યાં સુધી આપણો અંદરનો સોહમ બહારના અનાદિ સોહમ સાથે ન જોડાય ત્યાં સુધી બધું નકામું જ છે. કારણ કે સુરતા જ્યાં સુધી શબ્દ સાથે ન લાગે ત્યાં સુધી ભક્તિ સંભવ જ નથી. કથણી બકણી થાય, વાતો થાય, વિશેષમાં કાંઈ થાય નહીં. બરાબર? તો હવે તમે કંઈ બોલશો નહીં, બોલો પ્રેમથી. જય દાસી જીવણ બાપુ, જય ગુરુ ભીમદાસ બાપુ, સત્ય સનાતન ધર્મની જય.